પ્રેમ ચોપડા કન્ફેસ ઇઝ ગિલ્ટ ઇન ધ કોર્ટ શું એણે પોતાનો ગુનો સ્વીકારી લીધો હતો તો ફોલ્સ ખોટું હુમ ડઝ ધ ઇએફઆઈ ટ્રેન ધ ઇએફઆઈ ટ્રેન્સ યંગ એનિમલ લવર્સ યંગ વાઇલ્ડ લાઇફ ફોટોગ્રાફર્સ ફિલ્મ મેકર્સ થિયેટર આર્ટિસ્ટ સાયન્ટિફિક રિસર્ચર્સ આ બધાને ટ્રેનિંગ આપે છે વોટ ડઝ ધ ઇએફઆઈ ઓફર ટુ ઇન્ટરેસ્ટેડ સ્ટુડન્ટ્સ ધ ઇએફઆઈ ઓફર્સ ફેલોશિપ ટુ ઇન્ટરેસ્ટેડ સ્ટુડન્ટ્સ પાંચમો છે વિચ ઇઝ ધ બેઝિક મટીરિયલ યુઝ ઇન ફાયરવર્ક उडर इज दटेल यूज इन फायर वर्क बुकवे नोट डू शू नेलवे स्टेशन बनाई सकूत नहीं वोज दिव्यानी अबसेट कहते हैं इन दिंग दिव्यानी वोज वेटिंग फॉर कच बट दाउज रिटर्न होम विदउट ધલન ગીફેડ લર્નર શોર્ટ નોટ પણ આપણે અલગથી એક વિડીયો બનાવીશું જેની અંદર મોસ્ટ ટાઈમ બધી જ શોર્ટનોટ સમજાવવામાં આવશે ખરા ખોટા છે ધ ટીયર્સ ઓફ મધર્સ આર ઇનકમ્પેરેબલ તો સાચી વાત છે એનું કમ્પેરિઝન ના થઈ શકે મેજોરિટી ઓફ પીપલ ઇન તાજનગર આ બિઝનેસમેન ફોલ્સ વાત છે બધા બિઝનેસમેન હતા એવું લખ્યું છે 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 વોઝ મેન ઓફ પ્રિન્સિપલ સાચી વાત વાત જે માણસ હતો એક્સેપ્ટેડ ફોટોગ્રાફ્સ ફોલ્સ એના પછી કોએમ ના સવાલ જવાબ આવે છે ઓએમ નો પહેલો સવાલ છે વોટ ઇઝ ધ સ્ટેટ ઓફ માઇન્ડ વોટ ઇઝ ધ સ્ટેટ ઓફ માઇન્ડ ઓફ ધ લિટલ ગર્લ લિટલ ગર્લ ના મનમાં શું હતું શી ઇઝ વેરી હેપી How are the pictures? The pictures are strange. Opposite Sudwamiya free no opposite chai busy. Anna pachi black Buck no paragraph apelosh. Anna question answer apelash. What did Gulam Muhammad announce? The master Gulam Muhammad announced that the fees would be taken during the recess. Where did the boy reach? The boy reached the, the railway station. What did the boy pray to Allah Mia? The boy started praying to Allah Mia, just these ones. Save him order of arista to pass by and drop just 4 rupees in his pocket what did the boy promise to allah mia the boy promised that he would use them only to pay his fees and not to eat jalebis which sweet is mentioned here jalebis are mentioned here ena the data question answer what is this data the data is about indian railways when was the ticket issued ખોટી વાત છે એસી ક્લાસની ટિકિટ હતી એના પછી બે જણા વચ્ચે વાય ઇઝ માયુર વેરી હેપી તો કે બીકોલ એન્ટ્રન્સ ટેસ્ટ એટલા માટે ખુશ છે

પહેલું છે આઈ એમ સોરી આઈ નો આઈ એમ લેટ આનું શું કહેવાય નાઇસિટીસ કારણ કે આઈ એમ સોરી કોંગ્રેચ્યુલેશન એ બધું શું કહેવાય નાઇસિટીસ ફોર સમ સુગર એન્ડ સ્ટીર ઇટ આ શું એ પ્રોસેસ કે ભાઈ થોડી ખાંડ નાખો પછી એને હલાવવાનું છે એટલે પ્રોસેસ કહે છે રિયા ઇઝ એઝ ક્લેવર એઝ દિયા તો કમ્પેરિઝન કરે છે એના પછી પપ્પા કે આર યુ હેપી યસ રીઝન કહેવાનું છે કારણ કહેવાનું છે તો એઝ એટલે કારણ કે એઝ એટલે કારણ કે પછી પાંત્રીસમું ફાલ્ગુની કહે છે મેકિંગ રિક્વેસ્ટ મેકિંગ રિક્વેસ્ટ એટલે રિક્વેસ્ટ તમે વિલ થી પણ રિક્વેસ્ટ કરી શકો છો બરાબર વીલ થી બી રિક્વેસ્ટ કરી શકાય છે રાધા કહે આઈ એમ વેરી વીક ઇન ઇંગ્લિશ કોન્ટ્રાસ્ટ કોન્ટ્રાસ્ટમાં બટ હોવું જોઈએ તો જો આમાં બટ લખેલું છે લખવા પડી આ જ કોન્ટ્રાસ્ટ છે પછી પોસિબિલિટી પોસિબિલિટી એટલે મે એટલે કે કદાચ મે મે એટલે પોસિબિલિટી આપણે કહી શકીએ પછી પ્રોસેસ કહેવાની છે પ્રોસેસ વાળા વાક્યો એન્ડ થી જોડાયેલા હોય છે કે અનપ્લગ ધ મિક્સર એટલે નું જે પ્લગ લગાવેલું છે કાઢી લો અને પછી જહાજ ખાલી કરી દો એમ એટલે એન્ડ વડે જોડેલું હોય પ્રોસેસ વાળું વાક્ય પછી એબિલિટી આવે છે એકતાલીસ માં એબિલિટી એબિલિટી એટલે અહીંયા કેન તો લખેલું જ આવ્યું પહેલેથી કેન લખેલું જ આવ્યું છે ખાલી તમારે એટલું જ કહેવાનું રન વેરી ફાસ્ટ બરાબર આપણે કેન કહેવાનું કોઈ જરૂર નથી પછી ખાલી જગ્યાએ ધ ટીચર સેટિસફાય હેલન્સ ક્યુરિયોસિટી બટ ઇન અ લોંગ રન સી સેક્રિફાઈઝ હર સાઇટ ફોર હર ટાસ્ક એટલે કામ કોર એટલે કામ ડિસઅપીયર એટલે અદ્રશ્ય થઈ ગયું વેનિશ એટલે અદ્રશ્ય થઈ ગયું ટ્રેમ્બલ શિવર એટલે ધ્રુજવું ટ્રેમ્બલ એટલે ધ્રુજવું પછી સેક્શન ડી માં પહોંચી ગયા છીએ સેક્શન ડી ની અંદર અ એમાં સૌથી પહેલા પ્રશ્નાર્થ વાક્ય છે અને એ બી પાછું ડબલ્યુ થી છે જો આ ડબલ્યુ અને એચ એટલે ડબલ્યુ પાછું આવે છે પછી આ નાવ છે નાવ નાવનું શું થઈ જાય ધ્યાન થઈ જાય પછી આ એમ છે એમનું ભૂતકાળ શું થઈ જાય વોશ થઈ જાય અને છે એલઈટી લેટ જે લખ્યું છે એ શું કહેવાય પ્રપોઝ કર્યું કહેવાય બરાબર એટલે દરખાસ્ત મૂકી કહેવાય એના બે કન્જેક્શન વડે સેન્ટેન્સને ને જોઈન કરવાના છે હર લખેલું અહીંયા હર અથવા હીઝ લખેલું યા આગળ હર અથવા હિઝ એટલે વાક્યને સેના વડે જોડવાનું હુંઝ વડે જોડવાનું સેના વડે જોડવાનું હુંઝ વડે એ યુ આર લેટ તમે મોડા છો યુ વિલ નોટ અલાઉ ટુ બી એન્ટર કે તમને હવે અંદર એન્ટર નહીં થવાનું શું એટલે તેથી તમે મોડા છો તેથી તમને એન્ટ્રી નહીં મળે બી કેરફુલ ないと यू विल बी यू इनर्ट योरसेल्फ मतलब पुदाण ध्यान रखो नहीं तो तुमने इजा पोहोच से એટલે નહીતર એટલે ઓરેન્જ બી કહેવાય ઓરેન્જ એટલે સુદા નહીતર ગાંધીજી બિલીવ ઇન ટ્રુથ ही वाज ऑनेस्ट અને છેલ્લો ઈ બિલીવ ઇન પંચ્યુઅલિટી આમાં શું આયુ છે gender change કરવાનો છે gentleman ની જગ્યાએ lady લખી હોય e ની જગ્યાએ she author ની જગ્યાએ authoress is ની જગ્યાએ her ની જગ્યાએ nephew poetess ની જગ્યાએ poet પછી એક્ટિવ નો паસિવ છે એક્ટિવ નો પેસિવ છે એ આપણે સ્પેશિયલ શીખીશું એના સિવાય પણ આપણે ગાલા અસાઇનમેન્ટના બધા પેપરમાં આ શીખેલા જ છે એના પછી આવે છે અન્ડરલાઈન વર્ડ જે છે એ કરેક્ટ કરવાનો છે તો મેહુલસ ક્લોઝ જ્યારે ભી માણસા નામની આવી આવીતે એપૉસ્ટ્રોફી એસ લગાવ્યો હોય અને એની નીચે અન્ડરલાઈન કરેલી હોય એટલે સવાલ ઉસ્થિત પૂછવો પડે કોનાથી ઉસ્થિત સવાલ પૂછવો પડે 54 માં મે એક્શન મૂવી ની વાત કરી એટલે વિચ મૂવી તો કે એક્શન મૂવી પંચાવનમાંની અંદર ટુ થી વાક્યને જોડીએ ટુ દુબઈ ટુ અન મની કે જે દુબઈ ગયો તો પૈસા કમાવા માટે તો શા માટે ગયો તો વાય ડીડ ડીડ લખ્યા પછી ગોડ લખવું પડે શું ડીડ લખ્યા પછી ગોડ લખવું પડે ચલો એના પછી આવે નિબંધ માય ફેવરેટ ફેસ્ટિવલ જે ઘણી વખત પૂછાયેલો છે એ નિબંધ બી આપણે સમજીશું એનો પણ વિડીયો બનશે પબ્લિક લાઇબ્રેરી એનો પણ એસે આપેલો છે માય મધર એનો પણ એસે છે પછી આવે છે ઈમેલ ઈમેલ પૂછેલો છે કે ભાઈ એને રજા જોઈએ છે કારણ કે એની તબિયત સારી નથી એટલા માટે પછી રિપોર્ટ છે વર્લ્ડ એન્વાયરમેન્ટ ડે ઉપર એક રિપોર્ટ મૂકેલો છે કે ભાઈ દિવસ કેવી રીતે ઉજવવામાં આવે છે અને છેલ્લે પિક્ચર ડિસ્ક્રિપ્શન લાઇબ્રેરીનું એક પિક્ચર આપેલું છે એના વાક્યો તો મારી સામે ડાયરેક્ટ જવાબ સ્વરૂપે તૈયાર છે ફરીથી મળીશું ભણતા રહીશું વિડીયો લાઈક કરવાનું બાકી જરૂરથી લાઈક કરી દેજો